આપણે જોયું કે તણાઈ ગયેલી કુમુદ તણાતી તણાતી એને કેટલીક સાધ્વીઓ જુએ છે, ચંદ્રામલી ચંદ્રાવલી મૈયાને બધા એને બચાવે છે, લઈ જાય છે સુંદરગીરી ઉપર. બીજી તરફ પેલા સાધુઓ તો સરસ્વતીચંદ્રને લઈ જ ગયા છે. એટલે આપણને એમ થાય કે હવે સરસ્વતીચંદ્રને કુમુદ મળશે, પણ આપણી આશા ઠગારી નીવડે અને લેખક આપણને ત્રીજા ખંડમાં વિદ્યાચતુરવાળી જ વાત કરે છે. વિદ્યાચતુરે કઈ રીતે રત્નનગરીને આકાર આપ્યો, ઘાટ આપ્યો રાજાને, અને એના સ્વપ્નો, રાજાના સ્વપ્નો મળીને કઈ રીતે મૂળું મલરાજ આ બધાને તૈયાર કર્યા. એટલે એક ચિત્ર આપણી સામે આપણા સારા સામંતોનું આપે છે. એટલે આપણા રજવાડાના જે કુટેવો હતી એ પણ આપણને પહેલા ખંડમાં બતાવી, તો ત્રીજા ખંડમાં આપણા આપણી આસપાસ કયા પ્રકારનું રાજતંત્ર હતું. એટલે ત્રીજા ખંડનું નામ જ છે રત્નનગરીનું રાજતંત્ર. અને આ રત્નનગરીના રાજતંત્રના માં આપણે શું જોઈએ છીએ? તો જે બે ભાગમાં આપણે જોયું હતું એ એક વાત તો એ હતી કે મુંબઈમાંય ધમાલ થઈ ગઈ. એક તરફ સુવર્ણનગરી, એક તરફ રત્નનગરી, આ બેની તો વાત થઈ, પણ મુંબઈમાં ધમાલ એ થઈ ગઈ કે લક્ષ્મીનંદન શેઠ દીકરાને વઢ્યા તો ખરા, પણ એ બેચેન થઈ ગયા જ્યારે છોકરો ગૃહ ત્યાગ કરી ગયો ત્યારે. એટલે એમણે તો બીમાર રહ્યા કરે, કોઈની સાથે વાત ન કરે, ગુમાન સાથે ઝઘડો થઈ ગયો. અને જે શાળાએ એમનું એમની જોડે હતો એણે બધું કરી નાખ્યું એમનું ભ્રષ્ટાચાર, આ બધાથી દુઃખી છે. એને થાય છે કે મારો દીકરો હોત તો કેવું સારું હતું અહીંયા. અને ગુમાનને પણ એમ થાય છે કે મારા ભાઈએ મારા પતિ સાથે આવું કર્યું, એટલે એને પણ પશ્ચાતાપ થાય છે. આવા સંજોગોમાં એનો ખાસ મિત્ર ચંદ્રકાંત એ એને શોધવા નીકળ્યો છે અને એ રત્નનગરી જાય છે. ખબર પડે છે કે એ તો સુવર્ણપુર છે, તો સુવર્ણપુર જાય છે. એમાં ખબર પડે છે કે એને બારવટિયાએ લૂંટ્યો છે, તો એ પણ જાય છે, તો એને બારવટિયા લૂંટે છે. આમ બધા જ તમે જુઓ બારવટિયાઓના જંગલમાં ભેગા થવાના હતા, પણ એ બધું વેરણ છેરણ લેખક જાણીબૂજીને કરે છે.
જેથી તાતણાઓ અધૂરા રહે અને આપણો રસ આપણને થાય કે હવે શું થશે. અને એમાં ઝપાઝપીમાં થયું એવું કે ચંદ્રકાંતના પાસે એક પત્રનું પોટલું હતું, એ પડી ગયું. અને આ પોટલું સરસ્વતીચંદ્રને સુંદરગીરી આસપાસ ફરતા મળેલું, મનોહરપુરી પાસે. પત્ર કોના છે? પત્રો ચંદ્રકાંતના ઉપર આવેલા છે એની પત્નીના, કે તમારા ભાઈબંધને કહેજો કે બાપ આટલું એક શબ્દ કહે ને એમાં ઘર ના છોડી દેવાય. આવી રીતે જો અમે ઘર છોડીએ ને તો હિન્દુસ્તાનનો એકેય પુરુષ પરણેલો નહીં રહે. એને કહેજો કે ભારતની સ્ત્રીઓ કેટલું સહન કરે છે. જુઓ તમે, ગંગા એક અભણ સ્ત્રીનો પત્ર છે. આ ચંદ્રકાંત ભણેલો છે, પણ આવા તો ઘણા જ પત્રો છે. અને એ પત્રો કોને પાછા મળ્યા? સરસ્વતીચંદ્ર. એટલે સરસ્વતીચંદ્ર વાંચતો જાય ને રડતો જાય, વાંચતો પિતાના પત્રો કે ભાઈ મારો દીકરો મળ્યો ના, શોધખોળ ચાલુ છે. બીજી તરફ કુમુદને શોધવા માટે માનચતુર નીકળેલા એની પણ વાત આવે છે. માનચતુર ઘોડા ઉપર નીકળે છે બંદૂક કાઢીને. જુઓ, માનચતુર એટલે કુમુદના દાદા, હાથમાં બંદૂક લઈ છે અને ચંદ્રકાંત કહે છે કે હું તમારી સાથે આવું, ત્યારે ના પાડેલી, નહીં, કારણ કે તમે મુંબઈના ગ્રેજ્યુએટો છો, તમને બંદૂક નહીં આવડે, આ કંઈ નિબંધ નથી લખવાનો. જો આમ કરીને ગોવર્ધન રામે આપણી શિક્ષણ પ્રથાની પણ ખબર લઈ નાખી કે આપણે સર્વાંગી કેળવણી નથી આપતા, નહીતર આ છોકરાઓનું શૌર્ય પણ હોત. બહુ બુદ્ધિ તો છે ચંદ્રકાંત, પણ એ કહે છે કે ત્યાં બંદૂક ફોડવાની છે, નિબંધ નથી લખવાનો. હું આવું ને ત્યાં સુધીમાં તમે એક નિબંધ લખજો કે દેશી રાજ્યોમાં બારવટિયાનો ત્રાસ, એ તમને આવડશે. તો આ બધા કટાક્ષો એ પણ ગોવર્ધન રામે કર્યા છે ને ગોવર્ધન રામની નજર છે કે આ બ્રિટિશ કેળવણી આપણને પુસ્તકિયા બનાવશે, એ પણ એમણે સૂચવ્યું છે. તો આ ચંદ્રકાંત, અને આ રીતે આપણે જોઈએ છીએ કે એને શોધવા નીકળ્યો છે. વિદ્યાચતુર, ગુણસુંદરી બધા દુઃખી છે. બીજી તરફ શું થાય છે કે એક વિષ્ણુદાસ તો લઈ ગયા, એમની સાથે લખ લખની ચર્ચા કરે છે આપણો સરસ્વતીચંદ્ર, અને એને થાય છે કે હવે તો બાવા જ બનવું છે. અને વિષ્ણુદાસને પણ થાય છે કે આ મઠને સંભાળે એવો નવા નવી પેઢીનો જુવાન છે, પણ હજી વિશુદ્ધિ તો બાકી છે ને. અને આ બાજુ કુમુદને પેલી બચાવી છે બાવીઓએ, એ બધા ચંદ્રાવલી મૈયા અને બધી સ્ત્રીઓ છે એમણે બચાવી લીધી, કારણ કે એ પણ દુઃખી થઈ. ભણેલાએ પણ આવું કર્યું, અભણે આવું કર્યું, પ્રમાદ ધને, તો હવે મારે કંઈ જીવવું જ નથી. પણ ધીમે ધીમે એને આ ચંદ્રાવલી મૈયા સાચવી લે છે. બને છે એવું કે ચોથા ભાગમાં જેનું નામ છે સરસ્વતીચંદ્રનું મનોરાજ્ય. ચોથા ભાગમાં સરસ્વતીચંદ્રને ઉપરથી સુંદરગીરી ઉપરથી લઈને સાધુ આવતા હોય છે અને ચંદ્રાવલી મૈયા અને એ બે જણા ઉપર જતા હોય છે, મધુરી મૈયા અને બધી સ્ત્રીઓ. મધુરી મૈયા એટલે આપણી કુમુદ. બંને જણ સામે મળે છે. એ પ્રકરણનું નામ છે તારા મૈત્રક. બંને કોઈને કહી નથી શકતા પણ એકદમ ઝપકાઈ જાય છે. અને ચંદ્રાવલી મૈયાનો હાથ કુમુદના બરડા ઉપર છે અને એકદમ કહે છે કે મૈયા, તમારા હાથમાં પરસેવો બહુ થઈ ગયો. મૈયા કહે છે ચંદ્રાવલી, મારા હાથમાં નથી થયો, તારા બરડામાં થયો છે. પેલા પુરુષને જોઈને બોલ, એ પુરુષ કોણ હતો? આમ જુઓ, આ વૈરાગી સાધુ સાધ્વીઓ પણ કેવા હતા. અને કહે છે કે બેટા, મને તું કે આ કોણ હતો? અને પેલી તરફ સુંદરગીરીથી નીચે ઉતરેલો સરસ્વતીચંદ્ર નાહી ધોઈને બધા પાછા આવે, બધા જાણી જાય છે કે આ લોકોની સગાઈ તૂટી હતી, પ્રમાદધન મરી ગયો છે, આ બધા સમાચારો આવે છે. પણ આ બંનેને આપણે ભેગા કરવા જોઈએ. એટલે એ બંનેને એક ગુફામાં મૂકવામાં આવે છે અને ગુફામાં બંને સાથે રહે, સાથે વાતો કરે. કુમુદ કહે છે કે કુમુદને બંનેને સરખા સ્વપ્ન પણ આવે, એમાં પણ એક ફેન્ટસી છે, બંનેને પાંખો આપવામાં આવે ને બંને સ્વપ્નમાં ઉડે છે. અદ્ભુત છે આ બધું. અને એક કયા પ્રકારનું આધ્યાત્મિકતા નિરૂપાય છે તમે જુઓ. જીવનમાં રસ લેતા કરે છે બે વૈરાગી સાધુ આ લોકોને. અને છતાં પણ એ નિર્ણય ઉપર આવે છે કુમુદ. કુમુદ કહે છે કે હું તમારી સાથે નહીં પરણી શકું, કારણ એ છે કે તમારે નવા નવા કામો કરવાના છે નીચે જઈને. જુઓ, આપણને દરિયાથી પર્વત પર લઈ ગયા ને પર્વતથી જમીન પર લાવે છે. એ કહે છે કે તમારે નવા નવા કામો કરવાના છે અને એટલા માટે એક વિધવા સાથે તમે પરણશો તો આજે પણ આપણે જાણીએ છીએ કે હજી પણ વિધવાનું ક્યાં સ્વીકાર એટલો થયો. તો તમે વિધવાને સાથે પરણશો ને તો તમે નેતૃત્વ નહીં કરી શકો, સમાજમાં તમારા પ્રત્યે એ રહેશે. એટલે એના કરતાં બહેતર છે કે કુમુદ સાથે તમે લગ્ન કરો. હવે આ કુમુદ નાનપણથી આકર્ષણ તો અનુભવતી હતી, એણે જોયો છે. જ્યારે સરસ્વતીચંદ્રએ ઘર છોડ્યું ત્યારે પણ પિતાને કહે છે કે માણસ જોરદાર કહેવાય, બાપને જવાબ આપી દીધો. અને આ તોય તૈયાર તો કુમુદ પણ કુસુમ પણ નથી થતી, પણ બેન જ તૈયાર કરે છે કે જો એના સ્વપ્ન પૂરા કરવાના છે. અને ધીમે ધીમે કુમુદ કુમુદ એને તૈયાર કરે. બધા આવ્યા છે અહીંયા. જ્યારે ખબર પડી કે બધા સુંદરગીરી પર છે ત્યારે ગુણસુંદરી આવી છે, પેલી સૌભાગ્ય દેવી પણ મરી ગઈ, પ્રમાદની મા અને કુમુદની સાસુ, તો આપણો સમાજ કેવો હતો તમે જુઓ. અલગ કિશોરી પત્ર લખે છે કે કુમુદના લગ્ન હવે મારા બાપ સાથે કરો, જે દીકરા સાથે પરણેલી હતી. અને જ્યારે બુદ્ધિધનને ખબર પડે ત્યારે કહે છે કે નહીં, હું તો હવે વાનપ્રસ્થાશ્રમ લેવાનો છું, મારી દીકરીની બુદ્ધિ નથી, કાચી ઉંમરની છે, આવી ટપાલ લખી બેઠી છે. જુઓ, આવા બધા વૃદ્ધ પુરુષો પણ આપ્યા જેમની પાસે વિવેક છે. અને આ બાજુ કુસુમ અને સરસ્વતીચંદ્રના લગ્ન થાય છે અને કુસુમ અચકાતી હોય છે, આરતી બંને સાથે કરે છે અને આરતી લઈને એની પાસે જાય છે સરસ્વતીચંદ્ર પાસે. અને સરસ્વતીચંદ્ર અને બંનેનું આ મિલન પછી સરસ્વતીચંદ્ર કહે છે કે કુસુમ, આપણે ત્યાં લાખો કરોડો લોકો ભૂખ્યા છે અને આપણે, કારણ કે હમણાં પાર્ટી જેવું હતું ને અહીંયા પણ, એટલે મેવા પડ્યા છે, મિષ્ટાન પડ્યા છે, વસ્ત્રો સરસ પહેર્યા છે, પણ એ કહે છે કે હિન્દુસ્તાનમાં હજારો લોકોને પહેરવા લુગડા નથી, હજારો લોકોને ખાવા અન્ન નથી, તો આપણે આવું કરાય? આપણે નીચે જઈએ અને એક કલ્યાણ રાજ્ય સ્થાપીએ, એના માટે મથીએ. અને એ રીતે ત્યાં નવલકથા પૂરી થાય છે. અને લેખક લખે છે કે પંદર વર્ષની આપણી દોસ્તી અહીંયા પૂરી થાય છે, તમને જે જ્ઞાન મળ્યું હોય એ લેજો. અને આ જુઓ કે પંદર વર્ષ નવલકથા લખાઈ અને એ રીતે એમણે એક આદર્શ આપ્યો કે સમાજ જીવન માટે મથવાનું નવી પેઢીએ. અને એ દ્વારા એમણે એક નવું ગુજરાત, સંન્યાસ નહીં પણ પ્રવૃત્તિમય સંન્યાસ, તમે જાત જાતની સંસ્થાઓ કરો ને સરસ કામ કરો અને એમાં ચિત્ત શુદ્ધ રાખો, ભ્રષ્ટાચાર નહીં. તો આ વાત એમણે જે કહી એ ગાંધી હજી આવ્યા જ નથી. ઓગણીસો ને બેમાં તો આ ભાગ આવી ગયો હતો. પણ તમે જુઓ કે વિવેકાનંદ કે ગાંધી હજી આવ્યા નથી ત્યારે આ નવલકથા લખાઈ છે. આ કેવડી મોટી નવલકથા છે. ટાગોર હજી નથી આવ્યા. જે દિવસે ગોવર્ધનરામનું મૃત્યુ થયું સાતમાં, ઓગણીસો સાતમાં, તે દિવસે બંગાળનું જે મુખ્ય છાપું કહેવાતું રામાનંદ ચેટર્જીનું મોડર્ન રિવ્યૂ, એમાં ગોવર્ધનરામના મૃત્યુના સમાચાર છપાયા અને બાજુમાં ટાગોરની ગોરા નવલકથાનું પહેલું પ્રકરણ શરૂ થયું હતું. તો આ કુમુદ અને કુસુમ જેવી બે છોકરીઓ લલિતા અને સુચરિતા પછી આપણને મળે છે. તો આમ ભારતીય લેખક માત્ર ગુજરાતી નહીં, ગોવર્ધન રામે આપણું, તમે અઢારસો સત્યાસીમાં ભારતની કોઈ પણ નવલકથા તપાસી લો, આટલી સુંદર નવલકથા કોઈ નથી.
એટલે એક ભારતીય કૃતિ તરીકે આપણે ગૌરવ લઈ શકીએ. ઘણા બધાએ કહેલું ગોવર્ધન રામને કે જો આ અંગ્રેજીમાં લખાઈ હોત ને તો બહુ ચર્ચાઈ હોત, પણ એમણે જાણી બૂઝીને ગુજરાતીમાં લખી, કારણ કે એમની ઈચ્છા હતી કે મારે ગુજરાતને જ આપવું છે. એમણે નિબંધ ન લખ્યા અંગ્રેજી, હા પ્રસ્તાવના અંગ્રેજીમાં લખી, જેથી વિદેશને પણ ખબર પડે કે આ કયા પ્રકારનું કામ છે, પરદેશીને પણ ખબર પડે, ભારતીય અન્ય ભાષાઓને ખબર પડે. તો આ જે દ્રષ્ટા હતા, જે એમને કહેવું હતું કે આપણે સંયુક્ત કુટુંબમાંથી વિભક્ત કુટુંબમાં તો જઈશું જ, આપણે રાજ્યતંત્રમાં પણ બદલાવ આવશે, આપણા ઉદ્યોગો ખેતીમાંથી ઉદ્યોગ તરફ જઈશું, તો આજે નવું ગુજરાત શેપ લેશે ત્યારે કયા પ્રકારની યુવા પેઢી હોવી જોઈએ, આપણે કયા દુર્ગુણો દૂર કરવા પડશે, આપણે કયા સદગુણો માટે મથવું પડશે. એટલે એમણે નામ પણ એવા રાખ્યા છે, વિદ્યા ચતુર, જે ભણે છે અને પત્નીને ભણાવે છે. એકલા લક્ષ્મીનંદનથી આ દેશ નહીં ચાલે, એ પૈસા જ ભેગા કરશે. એટલે એમણે એક સરસ શબ્દ વાપર્યો છે કે શાસ્ત્રીય દેશોદ્ધાર કરવો છે. આવું બોલે છે સરસ્વતીચંદ્ર. શાસ્ત્રીય દેશોદ્ધાર એટલે શું? શાસ્ત્રીય એટલે વિચાર અને દેશોદ્ધાર એટલે કર્મ. જો તમે કર્મ કરે રાખો ને કંઈ થિયરી ચર્ચો જ નહીં તો પણ નહીં મેળ પડે. એકલી થિયરી જ કરો, મહાન મહાન વાતો, અને કોઈ ટીપુય કામ ના કરો તોય મેળ નહીં પડે. ખરેખર તો એ છે કે સિદ્ધાંત અને કર્મશીલતા આ બંને સાથે હશે તો જ કશુંક નવું ભારત, નવું ગુજરાત જન્મશે. આ વાત શીખવવા માટે એમણે આ નવલકથા લખી છે. એટલે નાયકનું નામ પણ સરસ્વતીચંદ્ર છે. તો આ રીતે જ્યારે ભારત બદલાઈ રહ્યું હતું, બ્રિટિશના સ્પર્શથી આપણે એક નવું, કારણ કે કન્યા કેળવણીનું મહત્ત્વ સ્વીકારવાનું હતું. હવે ફ્લોરા અહીં ભણાવવા આવે છે કુસુમને, જો બેના નામ પણ સરખા છે, અને કુસુમને પણ ભણવું છે, અને ફ્લોરા પરણેલી નથી તો એ કહે છે હુંય નહીં પરણું. જો જે કુસુમ છેલ્લે પરણી છે, પણ એણે તો ઘરમાં કુંવારા રહેવા માટે ખાટ જાડા કપડાં પહેરેલા અને ઝૂંપડી બનાવેલી, જાતે ખીચડી બનાવતી હતી અને રાંધતા ના આવડે તો ફૂંક મારતી હતી ને રાખથી આખી એ થઈ જતી હતી. ત્યારે આપણને એમ લાગે કે આ સંન્યાસીની છે ને એ રોમેન્ટિક છે, અને ખરેખર જ છેલ્લે પરણી. અને કુમુદ અખંડ સૌભાગ્યવતી છે ને તોય આપણને સાધ્વી લાગે પહેલેથી. કારણ કારણ કે કુમુદનો ઉછેર વિધવા સુંદર કાકી પાસે થયો હતો, અને આ જે છે કુસુમ એ મનોહારી એટલે કે ગાનચતુરની પુત્રવધુ જે થોડી તોફાની હતી. તો કુમુદ અને કુસુમમાં પણ ફેર છે. તો લેખકે નાના નાના એટલા બધા ધ્યાન રાખ્યા છે. એક શબ્દ શબ્દ જે એની પાસે આપણે અટકવું પડે આવું કામ કર્યું છે. તો આવી એક મહાન કૃતિને જે ન વાંચે એને આપણે કમસે કમ ગુજરાતી તો ન જ કહી શકીએ. કારણ કે જો આપણે એમ કહેતા હોય કે મને મારા ગુજરાત ઉપર રસ છે, તો ગુજરાત એટલે શું, ગુજરાતનો નકશો એટલે શું? જો ગુજરાતની સંસ્કૃતિ સાથે આપણને પ્રેમ હોય મિત્રો, તો તમે કોઈ પણ વિદ્યા શાખામાં હો, તમે ભલે મોટા ડૉક્ટર હોય, તમે ભલે મોટા ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર હોય, પણ તમને તમારી ભૂમિમાંથી થયેલું ઉત્તમ સાહિત્ય પણ ખ્યાલ હોવો જોઈએ. અને હું ઈચ્છા રાખું છું કે ભારતીય સમુદાય શિક્ષણ સંઘે આજે નોન ફોર્મલ અનૌપચારિક શિક્ષણની જે યજ્ઞ શરૂ કર્યો છે એ સફળ થાય અને આ રીતે આપણી ઉત્તમ કૃતિઓ, આપણી નવલકથાઓ, કાવ્યો ઘરે ઘરે સુધી પહોંચે અને જેના દ્વારા આપણે જે reel culture, WhatsApp culture, Instagram culture છે એમાંથી આવીને વળી પાછા આપણે પેજ ઉપર જઈએ, પાના ઉપર જઈએ, જે પાના ઉપર આપણા દેશનો ઇતિહાસ લખાયો છે. આપ સૌનો આભાર.